મિત્રો, આજે લઈને આવી છું તમારી સામે એક નવો જ ટોપિક, જે તમે થંબનેલમાં વાંચ્યું હશે કે બે હજાર ઓગણત્રીસ છોડો, સત્યાવીસમાં યોગી ઘર ભેગા થઈ જશે. ભાજપ માટે ખતરાની ઘંટડી, હિન્દુત્વના નામે ચૂંટણી લડતા ભાજપથી રામ રીસાણા. તો જોઈએ કે યુપીની જનતાએ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ચોંકાવનારો જનાદેશ આપ્યો છે, જેને ભાજપ પચાવી પણ શક્યું નથી. એવું રિઝલ્ટ છે કે જો બસપાને ઇન્ડિયા ગઠબંધન સાથે હાથ મિલાવ્યા હોત તો ભાજપ સત્તર લોકસભામાં માંડ જીત્યું હોત. અયોધ્યા, મથુરા અને કાશી જેવા ધાર્મિક અને આધ્યાત્મિક ચેતના ધરાવતા ઐતિહાસિક અને પ્રાચીન શહેરોમાં પણ સનાતન ભગવા અને ભગવાનની વાતો કરનાર પક્ષ ભાજપના મતો ઘટ્યા છે. હિન્દુત્વના નામે ચૂંટણી લડતા ભાજપને ઝટકો લાગ્યો છે. રામ મંદિરના સહારે ચૂંટણી લડનાર ભાજપની રામની અયોધ્યામાં હાર થઈ છે. રામ સંલગ્ન દેશભરમાં ચર્ચાસ્પદ તમામ સીટો ભાજપે ગુમાવી છે. ભાજપે મહાદેવ શિવ શંભુ શંકરની કાશી અને કૃષ્ણની મથુરામાં જીત મેળવી હતી, પરંતુ બંને સીટો પર વોટ શેર ઘટ્યો હતો. આ ઉપરાંત તીર્થરાજ પ્રયાગરાજ એટલે કે અલ્હાબાદમાં પણ ભાજપનો વોટ શેર ઘટ્યો હતો. શું કહે છે આંકડાઓ, જોઈએ તેમની પર એક નજર કરી લઈએ. જો આપણે બે હજાર ચોવીસમાં ભાજપને મળેલા વોટની બે હજાર ઓગણીસના વોટ શેર સાથે સરખામણી કરીએ તો પાંચ વર્ષ પહેલા ઉત્તર પ્રદેશમાં ભાજપનો વોટ શેર ઓગણપચાસ પોઈન્ટ છ ટકા હતો, જ્યારે બે હજાર ચોવીસમાં તે એકતાલીસ પોઈન્ટ ચાર ટકા રહ્યો હતો. અને ગઈ વખતે યુપીમાંથી ભાજપને ચાર પોઈન્ટ ત્રણ કરોડ વોટ મળ્યા હતા, પરંતુ બે હજાર ચોવીસમાં મતદારોની સંખ્યામાં વધારો થવા છતાં ભાજપને નુકસાન થયું છે. તદ્દન અનુસાર બે હજાર ઓગણીસની તુલનામાં ભાજપે યુપીમાં તેના વોટ શેરમાં મોટો ઘટાડો જોયો છે, જે ખતરાની નિશાની છે. એંસીમાંથી પંચોતેર બેઠકો પર ભાજપના મતોની સંખ્યા થોડા હજાર મતોથી ઘટીને બે પોઈન્ટ બે લાખ સુધી પહોંચી છે. આ વખતે યુપીમાં ભાજપને લગભગ પાસઠ લાખ ઓછા વોટ મળ્યા છે. ટીઓઆઈના અહેવાલ મુજબ આ વખતે જે બેઠકો પર ભાજપને ઓછા મત મળ્યા છે તેમાં પીએમ મોદીના સંસદીય ક્ષેત્ર વારાણસી, યોગીના ગૃહ ક્ષેત્ર ગોરખપુર, રાજનાથસિંહના મત વિસ્તાર લખનઉ, હેમા માલિનીના મત વિસ્તાર મથુરા અને અયોધ્યા એટલે કે ફૈઝાબાદ બેઠક ઉપર મેરઠ, અમેઠી અને સુલતાનપુર અને રાયબરેલીનો સમાવેશ થાય છે. હવે જોઈએ કે અપવાદ રહી આ ત્રણ જિલ્લાની બેઠકો. નોઈડા એટલે કે ગૌતમ બુદ્ધનગર સંસદીય બેઠક, બરેલી અને કૌશાંબી રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં આવતી એટલે કે એનસીઆર માત્ર ત્રણ મત વિસ્તાર હતા, જ્યાં ભાજપને યુપીમાં ગયા વખત કરતાં વધુ મત મળ્યા હતા.
યુપીની પંચોતેર બેઠકોમાંથી બાર બેઠકો પર ભાજપના મતોમાં એક લાખથી વધુનો ઘટાડો થયો છે, જેમાં પશ્ચિમ યુપીમાં મથુરા, અલીગઢ, મુઝફ્ફરનગર અને ફતેહપુર સિકરી અને પૂર્વી યુપીની ગોરખપુર બેઠકનો સમાવેશ થાય છે. અન્ય છત્રીસ બેઠકોમાં ઘટાડો રૂપિયા પચાસ હજારથી રૂપિયા એક લાખની વચ્ચે હતો. અમેઠી, રાયબરેલી, અલ્હાબાદ, ગાઝિયાબાદ, મેનપુરી અને વારાણસી આ ક્ષેત્રમાં સામેલ છે. ઉલ્લેખનીય છે કે વારાણસીમાં પીએમ મોદીને ગત વખતની સરખામણીમાં આ વખતે લગભગ સાઠ હજાર ઓછા વોટ મળ્યા છે. તો મિત્રો, આ હતી આજની આપણી નવી અપડેટ. તો આવી જ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવી જ અવનવી માહિતી અમે તમારા સમક્ષ લાવતા રહીએ. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક આવી જ નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.